સૌરાષ્ટ્ર અને ગુજરાતને જોડતો જસદણના આટકોટ રોડ ઉપર ભાદર નદીવાળો પુલ અત્યંત બિસ્માર અને જોખમી બન્યો છે. ગમે ત્યારે ગંભીર પ્રકારની દુર્ઘટના સર્જાય તેવી શક્યતાઓ. રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલ જસદણ આટકોટનો ભાદર નદીના પુલની હાલત અત્યંત ગંભીર હાલતમાં છે. 70 વર્ષ પહેલાં બનાવવામાં પુલ આવ્યો હતો. પુલના હાલ લોખંડના સળિયા દેખાવા માંડ્યા છે. આ પુલ ગંભીર દુર્ઘટના સર્જી શકે છે. આ પુલ ઉપરથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર છે, છતાં તંત્ર આ પુલને રિપેર કરવાનું કોઈ પ્લાનિંગ કરતું નથી. 70 વર્ષ પહેલાં બનેલો પુલ એક પણ વાર રિપેરિંગ કરવામાં આવ્યો નથી. સરકારી અધિકારીઓને સરકારી વાહનોને લઈને રાજકોટ કે ભાવનગર કે અમરેલી જવું હોય તો આ પુલ ઉપરથી પસાર થવું પડે છે, પરંતુ અધિકારીઓને આ જર્જરિત પુલ દેખાતો નથી. તાજેતરમાં મેંદરડા સાસણ રોડ ઉપર પુલ ધરાશયી થયાની ઘટના હજી લોકો ભૂલ્યા નથી, ત્યારે ફરી વખત આ પુલ પર પણ કોઈ ગંભીર દુર્ઘટના થાય તેવા દિવસો હવે દૂર નથી. તાત્કાલિક અસરથી તંત્રએ આ પુલ નવો બનાવવો જોઈએ, અગર તો હાલ પૂરતો મરામત કરવો જોઈએ તેવી માગણી ઉઠવા પામી છે. જસદણના આટકોટ રોડ ઉપર આવેલ ભાદર નદીનો પુલ ચોમાસાના વરસાદને પગલે અત્યંત જર્જરી અને બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે. આ પુલને બનાવ્યો છે તેને 70 વર્ષ થઈ ચૂક્યા છે. પુલ રાજકોટ, અમદાવાદ, સુરત, અમરેલી, ભાવનગર હાઈવે રોડને જોડતો મુખ્ય પુલ હોવાથી દરરોજ મોટી સંખ્યામાં વાહનોની અવરજવર થાય છે, છતાં તંત્રનું પાણી હલતું નથી. ક્યારેક મોટી દુર્ઘટના થશે તેવી પરિસ્થિતિ જોવાઈ રહી છે એમ આટકોટના પૂર્વ સરપંચ સુરેશ ખોખરિયાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
શું નામ?
સુરેશભાઈ.
સુરેશભાઈ, શું કહેશો, આ જે આ પુલ છે તે જર્જરિત હાલતમાં છે?
જય હિન્દ. મારું કહેવાનું એવું છે કે આટકોટની અંદર આજે જે આ નેશનલ હાઈવે આટકોટ રાજકોટ ભાવનગર જે આ વર્ષો પહેલાં 70 વર્ષની આજુબાજુ થઈ ગયો આ પુલ બને, હવે આ પુલ રિપેરિંગ માગે છે. એકદમ જર્જરિત હાલતમાં પુલ થઈ ગયો છે, સળિયા દેખાઈ ગયા છે, તમે જોવો છો, અને તિરાડો પણ પડી ગઈ છે. તો આ પુલ જેમ બને એમ જલ્દી રિપેરિંગ થાય એવી અમારી સરકારને રિક્વેસ્ટ છે, કારણ કે આની ઉપર આજે કેટલા વાહનો, ભારે વાહનો, બસો, ફોર વ્હીલો બધું નીકળે છે. કોઈ અકસ્માત થયા પહેલાં રિપેરિંગ થાય તો અમારી સરકારને એવી માગણી છે તો બહુ સારું એમ. જય હિન્દ, જય ભારત.
શું નામ તમારું?
વિપુલ પાટીદાર, રાજકોટ.
વિપુલભાઈ, આ પુલ છે તે જર્જરિત હાલતમાં છે, શું કહેશો?
એમાં પુલ ઝાઝા સમયથી જર્જરિત હાલતમાં છે. અમારી સરકાર પાસે એક જ માંગ છે કે આ પુલ 70એક વર્ષ જૂનો છે, જેમ બને એમ ઝડપથી રિપેર કરો એવી માંગ છે. અને હવે કાંઈ પણ પ્રકારનો હોનારત બની શકે છે આ પુલમાં. ભારે વાહનો ચાલતા હોય એના બનાવે કાંઈ બનાવ બનશે તો જવાબદાર આપણી જ બધાની બનશે કે ઝડપથી રિપેરિંગ કરવાની માંગ નહોતી થઈ, કદાચ એના કારણે પણ બની શકે. તો રિક્વેસ્ટ કરીએ છીએ ગામ વતી કે ઝડપથી પુલ રિપેરિંગ કરવામાં આવે.
મારું નામ ચેતનભાઈ પંચોલી છે. હું આટકોટનો જ રહેવાસી છું, પણ મારું ઘર અને મારું ઓફિસ અને અમારી સમાજની એક છાત્રાલય છે એનો સંસ્થાનો પ્રમુખ છું. એટલે આ રોડ ઉપર મારે દિવસમાં 7થી 8 વખત નીકળવાનું થતું હોય છે અને વારંવાર જોઈએ છીએ કે આ પુલની જે જાળી આ ગ્રીલ છે, જે રોડ સેફ્ટી સાઈડ છે, એ એટલી બધી જર્જરિત છે કે અકસ્માતનો કાયમ ભય રહે છે. વાહનવાળા તો સમજી શકાય, પણ જ્યારે નાના નાના બાળકોને એવા સાથે બહેનો અને સ્ત્રીઓ જ્યારે નીકળતી હોય, દીકરીઓ નીકળતી હોય, આ દીકરીઓ ભણીને જતી હોય અને આવતી હોય, તો વાહન નીકળે તો સાઈડમાં ક્રોસ થવા જાય તો આ એટલું આ સેફ્ટીની સાઈડ કોઈ છે જ નહીં, કાયમ નીચે પડી જવાનું જોખમ છે. અને વરસાદના કારણે રોડ ઉપર એટલા બધા ઢોર પણ ઊભા હોય છે, પાણીના પણ એટલા બધા ખાડા છે કે ખાડામાં પાણી ભરેલું હોય તો વાહન સાઈડ કરવા જઈએ તો કાયમ એક્સિડન્ટનો ભય રહે છે. અને નાના મોટા વૃદ્ધ લોકો તો ઘણા પડી જતા પણ મેં જોયા છે. પણ આમાં જો સરકારશ્રી અને આ તંત્ર જે છે એ યોગ્ય કાર્યવાહી તાત્કાલિક અસરથી કરે તો વધારે સારું કહેવાશે, એવી અમારી પ્રજાજન તરીકે નમ્ર અપીલ છે.